મીઠાપોર્ટ જૂના કંડલામાં રહેતા ગરીબોને બે ઘર ના કરવા બાબતે લખન ધૂવા દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. યુનાઇટેડ સોલ્ટ વર્કરો મીઠાપોર્ટ જૂના કંડલા ભારત દેશ આઝાદ થવાથી પહેલા કચ્છના માણસોને રોજગાર આપતી કંપની હતી. આખા એશિયામાં નમક પકાવતી અને આપણા દેશના વડાપ્રધાન જવાહરલાલ નહેરુ જ્યારે કંડલા પોર્ટનો પાયાવિધિ માટે આવ્યા હતા ત્યારે આ કંપનીના ગેસ્ટ હાઉસમાં જ રોકાયા હતા અને મીઠા પોર્ટના શેઠે વર્કરોના રહેવા માટે મકાન બનાવી આપ્યા હતા અને એ હાલમાં પણ મકાનો છે જે ઓગણીસો ચોપનમાં અને કંડલેશ્વર મહાદેવ અને ઓગણીસો છપ્પનમાં મસ્જિદ અને મંદિર પણ બનાવ્યો હતો અને એ જ વર્ષ દરમિયાન પ્રાથમિક શાળા અને હાલમાં ગુજરાત સરકાર દ્વારા રિપેરિંગ કામકાજ ચાલુ છે. મંદિર, મસ્જિદ, સ્કૂલ બધું ત્યાં આવેલું છે અને પાંચસોથી વધારે ગરીબ લોકોના ઘર આવેલા છે. એમને રહેવા માટે બીજો કોઈ આશરો નથી, જેથી સરકારશ્રી દ્વારા આમને રહેવા માટે બીજી જગ્યાએ ઘર આપવામાં આવે, નહીં તો હાલ જ્યાં રહે છે ત્યાં જ રહેવા દેવામાં આવે. એમના ઉપર જબરદસ્તી કરી ખાલી કરાવવામાં ન આવે તેવી સંસ્થાપક બહુજન આર્મીના લખન ધુઆ દ્વારા કલેક્ટર સાહેબ શ્રી ભુજ કચ્છને આવેદનપત્ર આપવામાં આવ્યું.
છતાંય કંડલા પોર્ટ જબરદસ્તી કરે, કંડલા પોર્ટ ઓથોરિટી પાકે હટાયેલા કરે મંગતી વે તો એ વસ્તુ વ્યાજબી ન. તે મીડિયા જે માધ્યમથી એ પણ ત્યાં આવ્યું કે હજારો એકર જમીન સોલ્ટ માફિયા કંડલા પોર્ટથી દબાઈને બેઠા, પહેલે હું ખાલી કરાયો, કોઈ ગરીબે જા મકાન ખાલી કરાઈ જા. પહેલે હું બંધ કરાયો, કોઈ ગરીબે જા મકાન ખાલી કરાઈ જા. કચ્છ में જરા ગૌચર જમીન એ સત્તાધીશો દબાઈને બેઠા અહીં, પહેલે હું ખાલી કરાયો, કોઈ ગરીબે જા મકાન ખાલી કરાઈ જા. હાણે મેરી જગહ સે વિનંતી હૈ કે સરકાર વે કે તંત્ર વે હેલ્પ દેતી થી જરૂરત ના હે ભાઈ. પાકો બાંગ્લાદેશ का પાકિસ્તાન થી આયા નહીં હું આયા આયું કેમ દેશ જા નાગરિક આયું પા પા ભારત દેશ જા નાગરિક આયું ને, એન દેશ ની ભૂમિ માંથી આયું ને. તે દલિત સમાજ, મુસ્લિમ સમાજ, બોય સમાજ રહે થયું. આજ સો વર્ષ થઈ ગયા તે રોતા આવે ઓચીંદો પહોંચી અને નોટિસ ચપકાય વને એટલે મકાન ખાલી કરાજે. એની જે અધાજી તાકાત ના મકાન ખાલી કરાવે ને ખાલી એટલા જણા ઉભા રહી વેનો તો સમજ્યા? અધાજી તાકાત ના એની જી અને એની જે તાકાત વે તો પહેલે હજારો એકર જમીન જેકો સોલ્ટ માફિયા દબેલે બેઠા અહીં પહેલે હું ખાલી કરાઈએ. એ મુજો કંડલા પોર્ટ ઓથોરિટી કે ચેલેન્જ હે કે જો તમારી તાકાત હોય તો કંડલા પોર્ટ ઓથોરિટી જે સોલ્ટ માફિયા જમીન દબાવી બેઠા છે હજારો એકર, પહેલે એને ખાલી કરાવીને બતાવો. મારો ચેલેન્જ છે, જો એને તમે ખાલી કરીને બતાવશો તો હું આ આ જે આવ્યા છે અહીંયા કને જેટલા લોકો ત્યાં રહે છે એની ખાલી એની જમીન હું ખાલી કરાવી બતાવીશ તમારી સાથે.
પણ લખનભાઈ, લખનભાઈ, લખનભાઈ.
અત્યારે જે આવેદનપત્ર આપેલા આપવા આવેલા છે એ મીઠા પોર્ટથી આવે છે અને ખાસ કરીને કંડલા પોર્ટે નોટિસ આપી છે કે તાત્કાલિક અસરથી સાત દિવસમાં મકાન ખાલી કરજો. તો આ ચારથી પાંચ પાંચ પેઢીઓથી રહે છે, અંદાજે સો વર્ષથી, ને જમીન પણ કંડલા પોર્ટની નથી, તે છતાંય દબંગગીરી કરી પોલીસને આગળ રાખી અને ખાલી કરાવે. લખનભાઈ, એ બાબત શું કહેશો તમે?
આ વસ્તુ એકદમ રોંગ છે. કંડલા પોર્ટની જમીન નથી અને કંડલા પોર્ટ શોર્ટ નોટિસ આપે, પોલીસને સાથે રાખી બળનો પ્રયોગ કરી અને ગરીબ લોકોને દબાવે. તમને ખરેખર જો ખાલી કરાવવું હોય તો મીઠાના માફિયાઓ છે, સોલ્ટ માફિયાઓ છે, જે કંડલા પોર્ટની હજારો એકર જમીન દબાવી બેઠા છે, પહેલાં એ ખાલી કરાવો.
સોલ્ટ માફિયાઓ છે
પોલીસ તંત્રને વિનંતી છે કે કચ્છમાં જે ઠેક ઠેકાણે દારૂ વેચાય છે ગેરકાયદેસર રીતે એ બંધ કરાવો. કચ્છ વહીવટી તંત્રને મારી એ વિનંતી છે કે ગૌચર જમીન, ગાય માતાની જે જમીન છે એનામાં અદાણીને આર્ચરને જેવી કંપનીઓ જે દબાણ કરી બેઠી છે પહેલે એ ખાલી કરાવો, પછી આ ગરીબ માણસોના મકાન ખાલી કરાવજો. અમે એ આસ લઈને અહીંયા કને આ લોકો બધા આવ્યા છે અમારી પાસે અને કલેક્ટરશ્રી પાસે કે કલેક્ટર સાહેબ સારા જે કામ કરે છે, અમને ખ્યાલ કે કલેક્ટર સાહેબ આ લોકોને એક જમીન આપે, મકાન આપે, પછી અહીંયાથી ખાલી કરાવે, ન કે સાત દિવસની શોર્ટ નોટિસમાં ખાલી કરાવે. આ કંડલા પોર્ટ કોઈ કચ્છ કે કોઈ સરકાર નથી, સરકાર થ્રુ બનેલું કંડલા પોર્ટ છે. એટલે મારી વિનંતી કલેક્ટરશ્રીને એ છે કે સાહેબ પહેલે આ લોકોને જમીન આપો, મકાન આપો, પછી અહીંયાથી ખાલી કરાવો. ખુશી ખુશી ખાલી કરવા તૈયાર છે.
લખનભાઈ, પેલું સર્કિટ હાઉસ મીઠા પોર્ટમાં બનેલું છે, ઇન્દિરા ગાંધી આવ્યા હતા, જવાહરલાલ નહેરુ ત્યાં આવી ગયા છે, બરાબર?
હા, ત્યાં આવી ગયા.
તો ગાંધીધામ પછી બન્યું છે.
હા,
આટલી જૂનું હોય અને સાત સાત પેઢીથી માણસો રહેતા હોય અને આ દબંગગીરી કરી પોલીસને હાથો બનાવી અને સોલ્ટ માફિયાઓને આ જમીન જોઈએ છે, જમીન કરોડોની જમીન છે, એના માટે આ ગરીબ માણસોને બેઘર કરે છે, તો ત્યાંના સ્થાનિક ધારાસભ્યની જવાબદારી નથી?
જમીન આપવાનું. હમ જો આનામાં તો સીધી વાત છે, કચ્છના કોઈ નેતામાં પાણી નથી કે કોઈ ગરીબ માણસના હક માટે ઊભા રહે. હું ત્યાં કને ગયો તો મેં પૂછા કરી કોને વોટ આપ્યા છે, બધા લોકો બીજેપીને વોટ આપે છે, સત્તાધીશ પાર્ટીને બધા લોકો વોટ આપે છે. અને જે નથી રહેતા એને પણ કહેવા માગું છું કે તમે વોટ ભાજપને આપશો ને છતાંય તમારા મકાન તૂટશે. એક પણ ભાજપનો વ્યક્તિ આમની પૂછા કરવા આટલા પાંચ દિવસમાં નથી ગયો. સોમવારના ધમકી આપી છે કે મકાન તોડી નાખવામાં આવશે, હું જઈશ, મને વોટ નથી જોતા એમના, હું ત્યાં કને જવાનો છું અને જેની માએ દૂધ પીધું હોય ત્યાં કને આવે ને મકાન તોડીને બતાવે ત્યાંથી. એટલે કલેક્ટરશ્રીને, પોલીસ તંત્રને, એસપી સાહેબને અમારી એ માંગ છે કે સાહેબ ગરીબ માણસોને બીજે ક્યાંય સરકારશ્રી દ્વારા મકાન આપવામાં ન આવે ત્યાં સુધી મહેરબાની કરી અને આ લોકોના કોઈ પણ બળજબરદસ્તીપૂર્વક મકાન ખાલી કરવામાં આવે નહીં. ઉલટાનું રોડ, રસ્તા, ગટર, પાણી જેવી બેઝિક સુવિધાઓ આપવામાં આવે. હવે ત્યાં કને બે મંદિર આવેલા છે, ત્યાં કને મસ્જિદ આવેલી છે, ત્યાં કને હા શિવ મંદિર, એ જ કહું, શિવ મંદિર, રામદેવપીરનું મંદિર આવેલું છે, મસ્જિદ આવેલી છે, ત્યાં કને પ્રાથમિક સ્કૂલ આવેલી છે.
એક શિવ મંદિર આવેલું છે, શિવ મંદિર આવેલું છે.
જો મંદિર, મસ્જિદ, સ્કૂલ આ બધું આવેલું હોય ને શું એને તોડી પાડશો? કંડલા પોર્ટ તોડી પાડશે એને? મંદિરોને મસ્જિદોને તોડી બતાવશે? એટલે મહેરબાની કરી આવા ધતિંગ ન કરો. સોલ્ટ માફિયાઓને જમીન આપવાનો ઈરાદો છે તમારો, નેક ઈરાદો, અને ગરીબ માણસો માટે તમારો બદતર ઈરાદો છે, એ પાર નહીં પડે.
અમારા એક મિત્ર છે શિવભા જાડેજા, એમણે ફરિયાદ કરેલી છે. પાંત્રીસ હજાર હેક્ટરમાં દબાણ કરેલું છે સોલ્ટ માફિયા, પાંત્રીસ હજાર હેક્ટરમાં.
ઓહ
અને ત્યાંના અધિકારીઓ જ્યારે મળવા જાય છે ત્યારે મિટિંગમાં છે એમ કહે છે અને અમારા કને સાધનો નથી પૂરતા દબાણ હટાવવા માટે. કલેક્ટરશ્રીએ પણ હટાવવાનું કહ્યું છે કે હટાવી નાખો, ઓર્ડર કરેલો છે એવું શિવબાને કહેવું છે.
અચ્છા,
તો શું સાધન ન હોય? સાધન સાધન લેવા જવાબદારી કોની છે, તંત્રની કે પબ્લિકની?
જુઓ, જેટલી ગૌચર જમીન દબાવેલી છે, જેટલા બુટલેગરો છે, જેટલા ભૂમાફિયાઓ છે, જેટલા ખનિજ માફિયાઓ છે અને જેટલા સોલ્ટ માફિયાઓ છે, તમામે તમામ બીજેપી સરકાર સાથે સંકળાયેલા છે. સત્તાનો લાભ લઈ અને ગરીબ લોકોને દબાવવાનું એક મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે આ ગુજરાતમાં અને ખાસ કરીને કચ્છમાં. કચ્છનો મીઠા ઉત્પાદન એટલો મોટો છે કે ભારતમાં પંચોતેર ટકા મીઠો સપ્લાય કરવાવાળો માત્ર એક કચ્છ છે, કચ્છ છે.
કચ્છ જ છે.
અને મીઠું એવી વસ્તુ છે જે વેસ્ટેજમાં કાઢી નાખે છે, જેના ઉપર ટેક્સ નથી. એટલે માલામાલ થવા આ કંડલા પોર્ટ ઓથોરિટીને કહેવા માંગુ છું કે સાહેબ, અમને બધી જાણ છે, આ ગરીબ લોકોને અહીંયાથી હટાવવામાં ન આવે એ બહુ સારું રહેશે. અન્યથા જો બળનો ઉપયોગ કર્યો તો જે હજારો એકર જમીન ઉપર સોલ્ટ માફિયાઓ છે, એ સિવાયના બીજા ઘણા બધા માફિયાઓ છે, અમને એ પણ જાણ છે, પછી અમે એના ઉપર આવશું સાહેબ. એટલે હાથ જોડીને એક રિક્વેસ્ટ છે કે આ પાંચસો સાતસો પરિવાર છે એમને કોઈને પણ ત્યાંથી હટાવવામાં ન આવે. એક ત્યાં કને હટા જો હટાવવામાં આવે તો પહેલે એમને એક રહેવા માટે વ્યવસ્થિત જગ્યા આપવામાં આવે.
જે રીતે લખનભાઈ વાત કરી કે હટાવવામાં આવે તો જગ્યા બીજી જગ્યા આપવી જોઈએ, કારણ કે સૌથી પહેલાં કંડલા પોર્ટ છે જે જે સોલ્ટ માફિયાઓ દબાણ કરીને બેઠા છે ને હજારો એકરમાં, એ હટાવો અને પછી આ ગરીબ માણસોના ઝૂંપડા તોડજો.
મીઠા પોર્ટને જે કંડલા પોર્ટ વતીથી જે નોટિસ આપવામાં આવી છે એ એવી રીતે અંધારામાં આપવામાં આવી છે, કોઈ લેખિત નોટિસ નથી. એ બીજી જગ્યાએ નોટિસ ચીપકાવીને વોટ્સઅપ દ્વારા બધાને વાયરલ કરેલ છે. કોઈ લેખિતમાં અમને કોઈ એવી રીતે જાણ કરેલ નથી. બીજા દિવસે અચાનક પોલીસ લઈ અને કંડલા પોર્ટની બધી ટીમ આવી ગઈ અને એમણે તાત્કાલિક એનાઉન્સ કર્યું કે ભાઈ, તમને સાત દિવસની મોહલત છે, તમને સાત દિવસની અંદર ખાલી કરવામાં આવે એવી અમારી નોટિસ. જો તમે સ્વચ્છ રીતે ખાલી નહીં કરો તો અમે બુલડોઝર ફેરવી નાખશું. ના ના, મીઠાપોર્ટના કોઈ આગેવાનને આ નોટિસ આપવામાં નથી આવી, નથી કોઈ વ્યક્તિઓને આપવામાં આવી. એમણે કંડલા પોર્ટના કોઈ વ્યક્તિને એવી રીતે બાઇક ઉપરથી જ કંડલામાં ત્યાં નોટિસ ચીપકારી, ત્યાંથી વોટ્સઅપ ઉપર બધાને વાયરલ કરેલ છે. અમને કોઈ લેખિતમાં આપવામાં નથી આવેલ. અમારી માંગ એવી છે કે જે જગ્યા ઉપર અમે રહીએ છીએ ને એ આજથી સો એકસો બે વર્ષ થઈ ગયા છે જે જગ્યાએ રહીએ છીએ, બરાબર. એમાં એ જે જગ્યા છે એ રાજ્ય સરકારની છે ને અમને નોટિસ આપી ગયા છે કંડલા પોર્ટવાળા, જે કેન્દ્ર સરકારમાં આવે છે. એકચ્યુઅલી એમનો કોઈ રાઇટ જ નથી બનતો કે અમને નોટિસ આપી શકે.